નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ ખાતે સાંસદ મિતેશ પટેલના અધ્યક્ષસ્થાને દિશા કમિટીની બેઠક યોજાઈ છે. આણંદના સાંસદ અને દિશા કમિટીના ચેરમેન મિતેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને District Development Coordination and Monitoring Committee દિશાની બેઠક આણંદ સર્કિટ હાઉસ ખાતે યોજાઈ હતી, જેમાં મિતેશભાઈ પટેલે ભારત સરકારની વિવિધ યોજનાની વિસ્તૃત સમીક્ષા કરી જાણકારી મેળવી હતી. દિશા કમિટીના ચેરમેન મિતેશભાઈ પટેલે અધિકારીઓને અનુરોધ કર્યો હતો કે આણંદ જિલ્લામાં ભારત સરકારની વિવિધ યોજનાઓના લાભો છેવાડાના માનવી સુધી સમયસર પહોંચે અને કોઈ પણ સાચો લાભાર્થી સહાયથી વંચિત ન રહી જાય તે જોવા જણાવ્યું હતું. આ ઉપરાંત મિતેશભાઈ પટેલે આણંદ જિલ્લાની મહિલા સખી મંડળો પોતાના દ્વારા બનાવવામાં આવેલ પ્રોડક્ટ વેચી શકે તે માટે તેઓને દિવાળીના તહેવારો દરમિયાન વિનામૂલ્યે સ્ટોલ ઊભા કરવા જગ્યા આપવા મહાનગરપાલિકાના અધિકારીને જણાવ્યું હતું, જેથી પ્રધાનમંત્રીની અપીલ મુજબ આત્મનિર્ભર ભારત બનાવવામાં સખી મંડળો પોતાનો ફાળો આપી શકે અને સ્વદેશી અભિયાન અંતર્ગત લોકો સખી મંડળ દ્વારા બનાવવામાં આવેલ વસ્તુની ખરીદી કરી શકે તેમ જણાવી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત કોઈપણ સાચો લાભાર્થી રહી ન જાય તે જોવા પણ તેમણે અનુરોધ કર્યો હતો અને અધિકારીઓને જણાવ્યું હતું કે જે લાભાર્થીને ખરેખર આવાસ મળવા પાત્ર હોય અને જો તેઓ ઓનલાઈન અરજી કરી શકતા ન હોય તો તેવા લાભાર્થીને ઓનલાઈન અરજી કરી આપવા પણ જણાવ્યું હતું. આ બેઠકમાં જનપ્રતિનિધિઓ દ્વારા ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે ખરાબ થયેલ રોડ રસ્તા, આંગણવાડીના નવા ઓરડા, જળ વ્યવસ્થાપન, આરોગ્યલક્ષી સુવિધાઓના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. સાંસદ અને દિશા કમિટીના ચેરમેન મિતેશભાઈ પટેલે તાલુકાના જનપ્રતિનિધિઓ દ્વારા પૂછવામાં આવેલ વિકાસલક્ષી પ્રશ્નોનો હકારાત્મક ઉકેલ લાવવા જરૂરી સૂચનો કર્યા હતા. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જેવી દેસાઈએ દિશા બેઠકનું સંચાલન કર્યું હતું. આ બેઠકમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્યો સર્વ યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, પેટલાદના મદદનીશ કલેક્ટર હિરેનભાઈ બારોટ, તાલુકા પંચાયત અને નગરપાલિકાના પ્રમુખો સહિત અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.